માંગરોળ જીઈબી જો દેખો, ફોન વાગે જ, કોઈ ઉપાડવા તૈયાર નથી. હા ભાઈ, સુતા જ. ભાઈ, તમારું નામ શું છે? નામ શું છે ભાઈ તમારું? ફોન કેમ ઉપાડતા નથી તમે?
ક્યાં ફોન?
આ ફોન વાગે જ જો અત્યારે તમારો. તમારું નામ શું છે?
મારું નામ હાર્દિક છે.
હાર્દિકભાઈ, અટક આખું નામ?
ચાવડા હાર્દિક.
ચાવડા હાર્દિક. ફોન કેમ ઉપાડતા નથી ભાઈ તમે?
ફોન ઉપાડે જ છે.
હે, રિંગ વાગતી હતી અત્યારે, જોઈ મેં લાઈવ અત્યારે ચાલુ ચાલુ છે. તમે કેમ ફોન ઉપાડતા નથી? ને ફો
આ વાંચી લો ડિટેલ પેલા.
ચાર વાગ્યાનું ફોલ્ટ લખેલું છે એની વાત.
હે, ફોલ્ટ લખાવેલ પછી હજી રિપેર કરવા નથી આવ્યા?
ફોન લગે માણસોને આપી દીધો છે.
કે ક્યારે માણસો કોને આપ્યો છે? લેખિતમાં બતાવો મને. ક્યાં બતાવો લેખિતમાં?
ક્યાં ક્યાં નામનો ફોલ્ટ છે તમારો?
અમીનભાઈ પીર, કગરાણા સોસાયટી. લેખિતમાં બતાવો મને.
પેલા વિડીયો બંધ કરી દે.
ના, વિડીયો બંધ નહીં થાય, લાઈવ ચાલુ છે.
હા તો
વિડીયો બંધ નહીં થાય. આ બામણીયા સાહેબને દેશે તારું શૂટિંગ આખે આખું.
હા, બામણીયા સાહેબને દઈ દો, વિડીયો બંધ કરી દો.
વિડીયો બંધ નહીં થાય.
નહીં થાય ને વિડીયો બંધ?
નહીં, વિડીયો બંધ નહીં થાય.
હાલો.
જો કે હવે ફોન ઉપાડે છે ભાઈ, સુતા હતા, ફોન પર ઉપાડતા નથી. જીઈબી માંગરોળ આવી હાલત છે. પાંચ વાગ્યાના ફોલ્ટ લખાવે છતાં રિપેર નથી કરતા.
નાગદા વિડીયો પૂછવું પડશે હો ભાઈ.
હા ભાઈ, હમણાં સુ સુઈને ઊભા થયા ભાઈ. આ જીઈબી માંગરોળ,
હાલો પૂછું.
આ જીઈબી માંગરોળ. અત્યારે માણસો હેરાન થઈને અહીં રૂબરૂ આવે છે.
ચાર વાગ્યાની નથી ભાઈ.
ફોલ્ટ લખાવે છતાં ફોલ્ટનું જવાબદારી નથી તમે ધ્યાન દેતા.